નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયના પાઠ નંબર ચાર તને ઓળખું છું માં ની સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. આપણી આ ચેનલમાં ધોરણ આઠ ગુજરાતી વિષયના બધા જ પાઠની સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન મૂકી દીધેલ છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ પ્રશ્ન નંબર એક. તમારી શાળાના શિક્ષકશ્રીની કે વડીલોની મદદ લઈને નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. તેમાં પેલું છે, હતો હું સૂતો પારને પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો, મને દુઃખી દેખી દુઃખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ મા તું. સુકામાં સુવાડે ભીને પોઢી પોતે, પીડા પામું પડે તજે સ્વાદ તોતે. મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જ મા તું. લઈ છાતી સાથે બચી કોણ લેતું, તજી ખાતું ખાજુ મને કોણ તું. ત્યારબાદ બીજી કાવ્ય પંક્તિ છે, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એની મીઠી તો મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, જગથી જુદેરી એની જાત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, અમીની ભરેલ એની આંખડી રે લોલ, વહાલના ભરેલા એના વેણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, હાથ ગુથેલ એના હીરના રે લોલ, હૈયું હેમત કેરી હેલ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બે, મા વિશેની કહેવત અથવા સૂક્તિ મેળવીને એનો અર્થ લખો. ઉદાહરણ તરીકે પેલું છે, ગોળ વિના મોળો કંસાર, મા વિના સૂનો સંસાર. તો તેનો અર્થ લખશું, ગોળ વિના કંસાર મોળો લાગે છે, તેવી જ રીતે મા વિના સંસાર સૂનો અથવા સ્વાદ વગરનો લાગે છે. તેમાં પેલી કહેવત છે, માતે મા બીજા વગડાના વા. તો તેનો અર્થ થશે જગતમાં મા સમાન બીજું કોઈ નથી. બીજું છે કહેવત, પારકી માં જ કાન વિધે. તો તેનો અર્થ થશે લોહીનો સંબંધ ન હોય તેવી વ્યક્તિ જ કષ્ટદાયક કેળવણી આપી શકે છે. ત્રીજી કહેવત છે, મોસાળમાં જમણને મા પીરસનાર. તો તેનો અર્થ થશે સર્વ પ્રકારની અનુકૂળતા હોવી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલી પરિસ્થિતિમાં તમે શું કરશો તે વિચારીને તમારા શબ્દોમાં લખો. તેમાં પેલું છે, પ્રવાસમાં તમે બીજા વિદ્યાર્થીઓથી વિખૂટા પડી ગયા છો. તો તેમાં લખશું, પ્રવાસમાં હું બીજા વિદ્યાર્થીઓથી વિખૂટો પડી જાઉં તો સર્વપ્રથમ તેમને શોધવા પ્રયાસ કરીશ. મારી પાસે મોબાઈલ નંબર હશે તો શિક્ષકને ફોન કરી શોધવાનો પ્રયાસ કરીશ. તેઓ નહીં મળે તો અમારા પ્રવાસનું જે વાહન હશે ત્યાં પહોંચવા પ્રયત્ન કરીશ. બીજું છે, તમારા ઘરમાં વધુ વરસાદથી પાણી ભરાઈ જાય તો? તો તેમાં લખશું, મારા ઘરમાં વધુ વરસાદથી પાણી ભરાઈ જાય તો હું અને પરિવારના સભ્યો પાણી બહાર કાઢવા પ્રયાસ કરીશું. હું ડોલ, ટમ્બલર કે અન્ય વાસણ વડે પાણી ખાલી કરવા પ્રયાસ કરીશ. લાઇટની વ્યવસ્થા હોય તો મોટર વડે પાણી ખાલી કરવા પ્રયાસ કરીશ. ત્યારબાદ તેમાં ત્રીજું છે, તમારા ઘેરથી તમારો નાનો ભાઈ કશું કહ્યા વિના બહાર ગયો છે અને મોડી સાંજ સુધી આવ્યો નથી. તો તેમાં લખશો, મારો નાનો ભાઈ ઘરેથી કશું કહ્યા વિના બહાર ગયો હોય મોડી સાંજ સુધી ઘરે પાછો ન આવે તો હું સૌપ્રથમ આડોશી પાડોશી અને તેના મિત્રોના ઘરે શોધીશ. ત્યારબાદ ઘરના મોટા વડીલોને જાણ કરીશ. જરૂર જણાય તો પોલીસની પણ મદદ લઈશ. ત્યારબાદ તેમાં ચોથું છે, તમે તમારા ઘેર જવાનો રસ્તો ભૂલી ગયા છો? તો જવાબમાં લખશો, હું મારા ઘરે જવાનો રસ્તો ભૂલી ગયો હોઉં તો ઘરના કોઈ વ્યક્તિને ફોન કરીને મને લેવા માટે જાણ કરીશ. મારા મિત્રોને જાણ કરીશ કે તેઓ મને મારા ઘરે મૂકી જાય. ગૂગલ મેપમાં લોકેશન હશે તો તેના વડે ઘરે પહોંચીશ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ચાર, મા શબ્દ માટે વપરાતા વિશેષણની યાદી બનાવો. તો તેમાં સૌપ્રથમ છે જન્મદાત્રી, ત્યારબાદ મૈયા, ત્યારબાદ માતૃકા, અમ્મા, અંબા, બા, આઈ, જનયિત્રી, જનેતા અને જનની. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, લીટી દોરેલ શબ્દની જગ્યાએ કૌંસમાંથી સમાનાર્થી શબ્દ શોધી વાક્ય ફરીથી લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને કૌંસમાં અમુક શબ્દો આપેલા છે, તેના દ્વારા આપણે લીટી કરેલા શબ્દોનો સમાનાર્થી શબ્દ શોધીને વાક્ય ફરીથી લખવાનો છે. તેમાં પેલું છે તણખલા એકઠા કરીને સુગરી સરસ મજાનો માળો બાંધે છે. તો તેમાં વાક્ય લખશું, તણખા તરલા એકઠા કરીને સુગરી સરસ મજાનો માળો બાંધે છે. બીજું છે અગરબત્તીની સુવાસથી આખું મંદિર મહેકી ઉઠ્યું. તો તેમાં લખશું, અગરબત્તીની સુગંધથી આખું મંદિર મહેકી ઉઠ્યું. ત્રીજું છે ઉનાળામાં લૂથી ઘણા લોકો બીમાર પડે છે. તો તેમાં લખશું, ઉનાળામાં ગરમીથી ઘણા લોકો બીમાર પડે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર છ, તમારા નામમાં વપરાયેલા મૂળાક્ષરોથી શરૂ થતા દસ શબ્દોની સૂચિ કરો, પછી તે શબ્દોનો ઉપયોગ કરી અર્થસભર ફકરો લખી શીર્ષક આપો. તો તેમાં પેલું છે મહેલ, ત્યારબાદ મંદિર, ત્યારબાદ મેળો, માસ્ક, મોટરસાયકલ, માણસ, મહેરામણ, મીઠાઈ, મોહનથાળ અને માર્ગ. તો તે પરથી લખશું, રાજપુર ગામમાં રાજાનો સુંદર મહેલ છે. તે મહેલની બાજુમાં સુંદર મંદિર આવેલું છે. તે મંદિરે દર પૂનમે મેળો ભરાય છે, પણ મેળામાં આપણે માસ્ક પહેરીને જઈશું. હું મારા પિતાજી સાથે મોટરસાયકલમાં બેસી મેળામાં જાઉં છું. મેળામાં ઘણા બધા માણસોનું મહેરામણ ઉમટે છે. મેળામાં પ્રસાદી તરીકે મોહનથાળ મીઠાઈ મળે છે. મેળામાં જવાનો માર્ગ ખૂબ જ સારો છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર સાત, મા વિશે દસ વાક્યો લખો. તો તેમાં લખશું, સંતો કહે છે કે ભગવાન બધે પહોંચી ન શક્યો હોવાથી માનું સર્જન કર્યું છે. જેમ ગોળ વિના કંસાર સૂનો લાગે તેમ માતા વિના સંસાર સૂનો લાગે છે. માતાને કરુણાની મૂર્તિ કહી છે. મા પોતાના બાળકો માટે હંમેશા તત્પર હોય છે. માતા બાળકોને સારા સંસ્કાર અને શિક્ષણ મળે તે માટે સતત ચિંતિત હોય છે. જનની અને જન્મભૂમિને સ્વર્ગથી પણ મહાન ગણવામાં આવ્યા છે. મારી માતા મને ખૂબ જ પ્રેમ કરે છે. મુશ્કેલીના સમયમાં મારી માતા મને સતત પ્રેરણા આપતી રહે છે. તેમની પ્રેરણાથી જ હું મારી સમસ્યાનો સામનો કરી અને સફળતા મેળવી શકું છું. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર આઠ, તમારા શિક્ષકની મદદ લઈને માતાનું ગૌરવ કરતા કાવ્યો, વાર્તા, નવલકથા, નિબંધની યાદી તૈયાર કરો.
તો તેમાં સૌપ્રથમ છે કાવ્ય, તેમાં લખશું જનની તને ઓળખું છું મા, મીઠા મધુને મીઠા મેહુલા, વળાવી બા આવી આંધળી માનો કાગળ. ત્યારબાદ છે વાર્તા, તેમાં આવશે શ્રવણની વાર્તા અને સાચી મા. ત્યારબાદ છે નવલકથા, તો તેમાં આવશે માતૃહૃદય, બાનો વાડો અને ભીખુ. ત્યારબાદ છે નિબંધ, તો તેમાં આવશે માતૃપ્રેમ, વાત્સલ્ય મૂર્તિ મા. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ સોલ્યુશન જોયું, સાંભળ્યું અને સમજ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તેમજ આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો.